સમાચારમાં હવે આગળ વાત સુરતના સરથાણામાં વર્ષ 2019માં થયેલી ભયાનક તક્ષશિલા અગ્નિકાંડમાં પોતાનો એકમાત્ર દીકરો ગુમાવનાર પિતા દિનેશ કેવડિયાએ દાખલ કરેલી જાહેર હિતની અરજી પર સુપ્રીમ કોર્ટે મોટી કાર્યવાહી કરી છે. સોમવારે જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ ઉજ્જવલ ભુયાનની બેન્ચે આ અરજી સ્વીકારી લીધી અને કેન્દ્ર સરકાર સહિત તમામ રાજ્ય સરકારો ઉપરાંત રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન પ્રાધિકરણ, સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સહિત તમામ સંબંધિત વિભાગોને નોટિસ જારી કરી છે. કોર્ટે 4 અઠવાડિયામાં જવાબ રજૂ કરવાનો આદેશ આપ્યો છે. આગામી સુનાવણી 5 જાન્યુઆરી 2026ના રોજ નક્કી કરવામાં આવી છે. આ અરજીમાં દિનેશ કેવડિયાએ મુખ્ય 4 માંગણીઓ કરી. દેશભરમાં અગ્નિકાંડના પીડિતોને તાત્કાલિક અને પર્યાપ્ત વળતર આપવા સમાન નીતિ ઘડવી. બીજી, ભૂલ કરનાર અધિકારીઓ, ઇજનેરો અને બિલ્ડરોની સ્પષ્ટ જવાબદારી નક્કી કરવી, તેમજ દેશભરમાં અસરકારક ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ લાગુ કરવી અને ચોથી માંગ છે અગ્નિ સુરક્ષા સાથે જ બાંધકામ નિયમોનું કડક અમલીકરણ કરાવવું. મહત્વનું છે કે તક્ષશિલા અગ્નિકાંડમાં 22 વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા હતા. આ કેસ દ્વારા હવે દેશભરમાં ફાયર સેફટી અને જવાબદારીના મુદ્દે નવો દિશા રેખા નક્કી થઈ શકે છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, તક્ષશિલા અગ્નિકાંડને ટાંકીને સુપ્રીમ કોર્ટમાં જે જાહેર હિતની અરજી કરવામાં આવી છે, શું દલીલો થઈ?
એ તક્ષશિલા અગ્નિકાંડની ઘટનાને આજે પણ વાલીઓ ભૂલાવી શકે તેમ નથી, કારણ કે 12 દીકરાઓને ગુમાવવાનો દુઃખ આ વાલીઓને છે અને આ ઘટનાને લઈને જે તક્ષશિલા અગ્નિકાંડને જે વાલીઓ દ્વારા સુપ્રીમ કોર્ટમાં કરાયેલી જાહેર હિતની અરજીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે, જેમાં સુપ્રીમમાં તે કેન્દ્ર અને તમામ રાજ્ય સરકારોને નોટિસ આપી છે. અગ્નિકાંડમાં દીકરો ગુમાવનાર પિતાની અરજી પર કોર્ટે 4 અઠવાડિયામાં જવાબ રજૂ કરવા આદેશ કર્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટની બે જજની બેન્ચે એડમિટ કરી હતી. કેન્દ્ર સરકાર, તમામ રાજ્ય સરકારો, રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ, સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, તમામ સંબંધિત વિભાગોને નોટિસ જારી કરવામાં આવી છે અને 4 અઠવાડિયામાં તેમના જવાબો રજૂ કરવા આદેશ પણ કરાયો છે. કોર્ટે આગામી સુનાવણી 5 જાન્યુઆરી 2026ના રોજ સુધી મુલતવી રાખી છે. ત્યારે અરજીમાં માંગણીઓ કરી, જેમાં પીડિતોને તાત્કાલિક અને પર્યાપ્ત વળતર આપવા માટે સમાન નીતિ ઘડવા આ માટેની સૂચના પણ આપવામાં આવી છે. આ ઉપરાંત ભૂલ કરનારા અધિકારીઓ, એન્જિનિયરો અને બિલ્ડરો માટે સ્પષ્ટ જવાબદારી સ્થાપિત કરવી જોઈએ તેવી પણ વાત કરવામાં આવી રહી છે. દેશભરમાં ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ લાગુ કરવી જોઈએ અને અગ્નિ સુરક્ષા તેમજ બાંધકામના નિયમોનું કડકપણે પાલન થાય તે માટેની પણ વાત છે ત્યાં જાહેર અરજીમાં કરવામાં આવી છે. ત્યારે 5મી જાન્યુઆરીના રોજ જે પ્રમાણે હાલ આ અરજી પર સુનાવણી છે, ત્યારે સુનાવણી કયા પ્રકારની કરી અને કોર્ટ મહત્વપૂર્ણ નિર્ણય લે છે તે બાબત મહત્વની બની રહી છે. જી.
ઓકે રાકેશ, આભાર આપનો.